જય શ્રી કૃષ્ણ મિત્રો, ગુજરાતની ધરા ઉપર ઘણા રાજવીઓએ અને રાજવંશોએ રાજ કર્યું છે અને ગુર્જર ધરાને વૈભવશાળી બનાવી છે. મિત્રો, આજે આપણે એક એવી સત્ય ઘટનાની વાર્તા સાંભળવા જઈ રહ્યા છીએ જે ગુજરાતની ધરાના એક 32 લક્ષણા નવયુવાનની મહાવીર પુરુષ અને પતિવ્રતા સતી એવા જસમા ઓડણની આ વાર્તા છે. તો મિત્રો, વાર્તાને પૂરી સાંભળજો અને વાર્તાને સાંભળતા પહેલાં વાર્તાને જો હજી તમે લાઈક ન કરી હોય તો લાઈક કરી દેજો. તો મિત્રો, પહેલાં આપણે પાટણના ઇતિહાસ તરફ એક નજર કરી લઈએ. બધા રાજવંશીઓનો ઇતિહાસ જોતા દ્રષ્ટિગોચર થાય છે કે સોલંકી વંશનો સમયગાળો ગુજરાતનો સુવર્ણકાળ ગણાય છે. અને સોલંકી વંશનો સમયગાળો મિત્રો ઈસવીસન 942થી ઈસવીસન 1244 સુધીનો ગણાય છે. આ સમયમાં સોલંકી વંશના કુલ 12 રાજાઓએ ગુર્જર ધરતી ઉપર રાજ કર્યું છે. સોલંકી વંશના શાસકોએ અનેક લોકોપયોગી કાર્યો કર્યા હતા. આ વંશના છઠ્ઠા ગાદી વારસ તરીકે સિદ્ધરાજ જયસિંહે ઈસવીસન 1092થી ઈસવીસન 1142 સુધીમાં ગુજરાતમાં રાજ્ય ચલાવ્યું હતું. સિદ્ધરાજ જયસિંહને મિત્રો તળપદી ભાષામાં, ગુજરાતની તળપદી ભાષામાં Siddhraj Jaysinh તરીકે પણ ઓળખવામાં આવે છે. સમગ્ર સોલંકી વંશના રાજાઓ શિલ્પ અને સ્થાપત્યના શોખીન હતા. પરિણામે સોલંકી વંશના શાસક કાળ દરમિયાન ગુજરાતમાં સ્થાપત્ય કલાના નમૂના રૂપ બાંધકામ થયા છે. સિદ્ધરાજ જયસિંહ પણ એમાંના એક રાજા એવા જ હતા જે સિદ્ધરાજ જયસિંહે પોતાના દાદાના સમયથી શરૂ થયેલું સુપ્રસિદ્ધ રુદ્ર મહાલયનું બાંધકામ પૂર્ણ કરાવ્યું અને ધોળકાનું મલાવ તળાવ પણ સિદ્ધરાજ જયસિંહના સમયગાળા દરમિયાન જ નિર્માણ પામ્યું હતું. આ ઉપરાંત સૌરાષ્ટ્રમાં પણ અનેક બાંધકામ સિદ્ધરાજ જયસિંહે બનાવ્યા હતા, જેના અવશેષો આજે પણ ચોબારી, આણંદપુર, વઢવાણ વગેરે સ્થળોએ મિત્રો જોવા મળે છે. સિદ્ધરાજ જયસિંહના સમયગાળા દરમિયાન થયેલા સ્થાપત્યના ઉત્કૃષ્ટ બાંધકામમાં સર્વોત્તમ ગણાય એવું 1008 શિવલિંગથી અલંકૃત પાટણની શોભા ધરાવતું એવું સહસ્ત્રલિંગ સરોવર મિત્રો નિર્માણ થયું હતું. સહસ્ત્રલિંગ સરોવરના નિર્માણમાં ના ઇતિહાસ સાથે વણકર સમાજની અસ્મિતા, શ્રદ્ધા અને આસ્થાનું પ્રતીકમાં શિરોમણી એવા વીર મેઘમાયા દેવના સર્વોત્તમ કોષ્ઠ બલિદાનનો ઇતિહાસ વણાટના તાણાવાણાની જેમ અમિટ રૂપે વણાયેલો છે. વણકર સમાજની શ્રદ્ધા, અસ્મિતા અને આસ્થાના જીવંત પ્રતીક સમાન વીર મેઘમાયા દેવની અશ્વસ્તી ગાથા ઈસવીસન 1138ના મહાસુદ નોમના દિવસે જાગૃત પવિત્ર ગુર્જર ધરા ઉપર સુવર્ણ અક્ષરે લખાઈ હતી. મિત્રો, અણહિલપુર પાટણને રાજધાની બનાવી તે વખતે ગુજરાતના સિંહાસન ઉપર બિરાજમાન સિદ્ધરાજ જયસિંહના સિંહાસન માથે સોલંકી વંશની યશસ્વી ધજા ફરકતી હતી અને નયન નરમત અને ઉત્કૃષ્ટ સ્થાપત્યના બાંધકામના શોખીન સિદ્ધરાજ જયસિંહે પોતાના દાદા દુર્લભરાય દ્વારા બંધાવવામાં આવેલા અને ઘણા વખતથી પાણી વગર સૂકા પડેલા સરોવરો જીર્ણોદ્ધાર તરીકે નવલપત નવેસરથી ખોદકામ કરાવવાનો નિર્ણય કર્યો હતો. સરોવર તળાવમાં ખોદકામ માટે એ વખતે માલદેવના ઓડ સમુદાયના લોકો નિષ્ણાંત ગણાતા હતા, જે બનાસકાંઠા તથા રાજસ્થાનના વિસ્તારમાં રહેતા હતા. સિદ્ધરાજ જયસિંહે ઓડ સમુદાયના લોકોને સરોવરનો જીર્ણોદ્ધાર કરવા માટે તેડાવ્યા અને ઓડ માલદે લોકોમાં એક ભીનેવાન સુંદર દેખાવ ધરાવતી પરિણીત જસમા ઓડણ સામેલ હતા. સિદ્ધરાજ જયસિંહ સરોવરના નિર્માણના કાર્યનું નિરીક્ષણ કરવા જતા રહેતા હતા. આ દરમિયાન સિદ્ધરાજ જયસિંહની નજર પરિણીત જસમા ઉપર પડી અને રાજા જસમા તરફ આકર્ષિત મોહિત થયા અને પરિણીત મહિલા એવા જસમાને પોતાની રાણી બનાવવા અનેક કહેણ મોકલ્યા. રાજા તરફથી આવતા અનૈતિક કહેણને પતિવ્રતા સતી જસમાએ ઠુકરાવી દીધા. જો કે છતાં સિદ્ધરાજ જયસિંહના કહેણ ચાલુ જ રહ્યા. પોતાના સમુદાયની એક પરિણીતાને રાજા દ્વારા થતી હેરાનગીથી વ્યથિત દુઃખી થઈને સત્તા આગળ શાણપણ નકામું હોય છે. મિત્રો, ન્યાયને ઓડ સમુદાયના લોકોએ સરોવરનું ખોદકામ પડતું મૂકી અને રાતોરાત પોતાના વતન તરફ પરત પ્રયાણ કર્યું. ત્યારે મહારાજ સિદ્ધરાજ જયસિંહને આ તુરંત જાણ કરવામાં આવી કે ઓડ સમુદાયના લોકો તળાવનું ખોદકામ છોડીને પરત ફરી રહ્યા છે. ત્યારે સિદ્ધરાજ જયસિંહને જાણ થતાં જ ઓડ લોકો પરત લાવવા માટે પાછા સૈનિકો દોડાવ્યા અને સૈનિકોએ ઓડ લોકોને રસ્તામાં જ આંતરીને પરત ફરવા કહ્યું, પરંતુ સૌમાની સૌભાન ધરાવતા ઓડ લોકોએ પરત આવવાનું સ્પષ્ટપણે ના કરી દીધું અને ઓડ લોકોના નકારથી ઉશ્કેરાયેલા સૈનિકોએ જસમાના પતિની નિર્મમ હત્યા કરી નાખી. હો મિત્રો, અને પતિની નિર્મમ હત્યાથી દુઃખી વ્યથિત અને ક્રોધિત જસમાને સિદ્ધરાજ જયસિંહ સમક્ષ રજૂ કરવામાં આવ્યા અને ક્રોધિત જસમાએ આ તે દિવસે ભર્યા દરબારની અંદર સિદ્ધરાજ જયસિંહને ઉપસ્થિતમાં પેટમાં છુપાવી રાખેલી ધારદાર કટાર પોતાના પેટમાં ઉતારી દીધી હતી. હો મિત્રો, અને મોતને ભેટ્યા. જીવનના છેલ્લા શ્વાસ લેતા લેતા સતી જસમાએ મહારાજ સિદ્ધરાજ જયસિંહને શ્રાપ આપ્યો કે હે રાજન, તે રક્ષક બનીને એક પતિવ્રતા સ્ત્રીનું કુદ્રષ્ટિ કરી છે અને મારા નિર્દોષ પતિની નિર્મમ હત્યા કરી છે. તેથી હું એક પતિવ્રતા સ્ત્રી તને શ્રાપ આપું છું કે તું જે દુર્લભ સરોવર બનાવી રહ્યો છે એ દુર્લભ સરોવરમાં ક્યારેય પાણી નહીં આવે.
અને તારા રાજ્યમાં બધા જ જીવો પાણી વગર ટળવળશે. અને આ સતી જસમા ઓડણના શ્રાપથી પરમ શિવ ભક્ત સિદ્ધરાજ જયસિંહ ખૂબ જ વ્યથિત થઈ પોતાના પાપનું પ્રાયશ્ચિત સ્વરૂપ ગુજરાત તથા સૌરાષ્ટ્રમાં અનેક શિવ મંદિર બંધાવ્યા. સતી જસમાના શ્રાપથી વ્યથિત સિદ્ધરાજ જયસિંહે અનેક શિવ મંદિર બંધાવ્યા. એવી જ રીતે 500 માઇલના ઘેરાવાનું દુર્લભ સરોવર ખોદાવી ને એના કિનારે 1000 શિવલિંગ ધરાવતું સહસ્ત્રલિંગ સરોવર બંધાવ્યું. દરરોજ શિવ મંદિરમાં આરતી થતી અને એ આરતીમાં વ્યથિત શ્રાપિત થયેલા મહારાજ સિદ્ધરાજ જયસિંહ પણ સ્વયં હાજર રહેતા મિત્રો. અને સતી જસમાનો શ્રાપ સત્ય વચન હતું અને સહસ્ત્રલિંગ સરોવરમાં પાણી આવતું જ નહોતું, જેને લીધે પાટણમાં પાણીની સમસ્યા કારમી બની. માણસ, પશુ, પક્ષીઓ પાણી વગર તરફડવા લાગ્યા હો. અને જૈન ધર્મથી પ્રભાવિત રાજા સિદ્ધરાજ જયસિંહ જીવોના પાણી વગર તરફડતાને જોઈ શક્યા નહીં અને સતી જસમાના આ શ્રાપના નિવારણ માટે શ્રાપમાંથી સહસ્ત્રલિંગ સરોવરને મુક્ત કરવા માટે પોતાના પ્રધાન રાજમંત્રી શ્રી મુંજાલ દ્વારા અનેક વિદ્વાનો, ધર્માચાર્યો, જ્યોતિષશાસ્ત્રોના નિષ્ણાંતોની સભા બોલાવી અને અનેક વિધિ ચર્ચાઓ થઈ, પોથીઓ વંચાઈ, વિચારણાઓ થઈ, શાસ્ત્રોનો અભ્યાસ થયો અને અંતે ઉપાય જણાવવામાં આવ્યો કે સતી જસમાના શ્રાપમાંથી મુક્તિ મળે અને પાટણના જીવો અને પૂરતું પાણી મળી રહે તથા એમને વલખવું ન પડે તે માટે ધરતી માતા એક 32 લક્ષણા પુરુષનું બલિદાન માગે છે. આ વાત સાંભળતાની સાથે જ મહારાજ સિદ્ધરાજ જયસિંહ સહિત સમગ્ર સભા સ્તબ્ધ થઈ ગઈ અને અવાચક થઈ ગયા. મહારાજ સિદ્ધરાજ જયસિંહે સભામાં ઉપસ્થિત રહેલા મહાનુભાવોને બલિદાન આપવા માટે હાકલ કરી. પ્રજાની સુખકારી માટે ટહેલ નાખી, પરંતુ કોઈ રાજી થયું નહીં. અને પોતાનો જીવ કોને વાલો ના હોય, કોણ જીવ આપવા આગળ આવે? કોઈ આગળ આવ્યું નહીં. સભામાંથી કોઈ જ બલિદાન આપવા તૈયાર ન થતા મહારાજ સિદ્ધરાજ જયસિંહે પોતાના સમગ્ર રાજ્યમાં જાહેર ઢંઢેરો પીટાયો. અને આ ઢંઢેરો મિત્રો 7-7 દિવસ સુધી સમગ્ર ગુજરાતના રાજ્યમાં આ ઢંઢેરો પીટવામાં આવ્યો, પરંતુ કોઈ પોતાના જીવનું બલિદાન આપવા આગળ આવ્યું નહીં અને સૌએ પોતાનું જીવન વહાલું કર્યું. ત્યારે એક ધોળકાના પંથકના નાનકડા Ranoda ગામમાં રહેતા વણકર સમાજનો માયા નામનો વીર પુત્ર પાટણના તરસ્યા જીવોને માનવીઓ માટે બલિદાન આપવા માટે તૈયાર થયો હો. નાનપણમાં જ પિતા ધરમસિંહની છત્રછાયા ગુમાવ્યા બાદ દાદાના સંસ્કારની સને છાયામાં ઉછરેલા માયાએ પોતાના નિર્ણયની જાણકારી પોતાના માતા ગંગાબાઈ ઉર્ફે ખેતીબાઈ તથા પત્ની હરખાબેન ઉર્ફે મરઘાબાઈને આપી તથા દાદા સહિત સૌ પાસે યજ્ઞની વેદીમાં હોમાવાની પરવાનગી માગી. પોતાના દીકરાને પરમાર્થને બલિદાન થવાની પરવાનગી મળતા માતા તથા દાદાઓએ ગૌરવ સહિત આપી હો. અને ત્યારે માયાના પત્નીએ પણ હકારાત્મક વલણ રાખી અને પરવાનગી આપી દીધી. Ranoda ગામ તથા ધોળકાના રહેવાસીઓ માનવ શ્રેષ્ઠ વીર મેઘમાયાને વાદ્ય ગાત્ય પાટણ સ્થિત રાજાના દરબારમાં લાવ્યા અને પાટણના દરબારમાં બેઠેલા કેટલાક જાતિવાદી માનસિકતા ધરાવતા બ્રાહ્મણો, દરબારીઓ તથા નગરજનો મેઘમાયાને જોતા વેત જ ઊભા થઈ ગયા હો અને કહેવા લાગ્યા કે આ મેઘમાયો તો વણકર જ્ઞાતિનો છે, અછૂત છે, એનું બલિદાન ધરતી માતા નહીં સ્વીકારે. આ સાંભળતા જ મહારાજ સિદ્ધરાજ જયસિંહ સભામાં ઉપસ્થિત વિદ્વાન જ્યોતિષીઓ તરફ નજર કરી અને જ્યોતિષીઓએ મેઘમાયાના મુખ પરના તેજને ઓળખી ગયા અને સમગ્ર સભામાં એક સ્વરે ઊંચા સાદે કહ્યું, હે રાજા, જીવ માત્ર માટે પ્રાણ ન્યોછાવર કરનાર વીર મેઘમાયો અછૂત નથી. એ તો આપણે સૌનો ગુરુ કહેવાય, એ તો ગુરુ છે, 32 લક્ષણો વીર છે ને આ નરવીરનું બલિદાન ધરતી માતા અવશ્ય સ્વીકારશે. બલિદાન માટે સિદ્ધરાજ જયસિંહે જ્યારે મેઘમાયા તરફ જોયું અને પૂછ્યું ત્યારે જન્મજાત નિડર અને નિર્ભય અને તેજસ્વી એવા મેઘમાયાએ રાજાને નમ્રતાથી જવાબ આપ્યો, હે મહારાજ, હે રાજન, હે અન્નદાતા, મારા જીવનના બલિદાનની થી તરસ્યા જીવો માનવીઓને પાણી મળે તો આ મસ્તક હાજર છે, પરંતુ આપને નતમસ્તકે એક અરજ છે. મહારાજ સિદ્ધરાજ જયસિંહે કહ્યું, બોલ વીર મેઘમાયા બોલ, ભય કે સંકોચ રાખ્યા વગર બોલ. ત્યારે વીર મેઘમાયાએ ગૌરવતા ટટરતા શરીરથી મસ્તક ઝુકાવીને કહ્યું, મહારાજ, અમારા સમાજને ઘણા દુઃખ છે, અમે ગરીબ છીએ અને અમારી ઉપર અસ્પૃશ્યતાનું કલંક લાગેલું છે, તે દૂર કરો. અમારા સમાજ ઉપરના બંધનો દૂર કરી નગર વચ્ચે નિવાસ આંગણે તુલસીનો ક્યારો, પીપળાનો છાંયો, ઉત્તમ વસ્ત્રો પહેરાવી અને છૂટવેલ વંશાળી માટે વયવંચા બારોટ સહિત સ્વાભિમાનથી જીવન જીવવાના સમાન અધિકારો આપો. આમ કહી વીર મેઘમાયાએ મહારાજ સિદ્ધરાજ જયસિંહને પ્રણામ કર્યા હો. અને પાટણપતિ સિદ્ધરાજ જયસિંહ વીર મેઘમાયાની બધી જ માગણીઓનો સ્વીકાર કર્યો તથા એને પૂર્ણ કરવાનું પણ અભય વચન આપ્યું. અને વિક્રમ સંવત 1172ના મહાસુદ સાતમને સવારે ઢોલ શરણાઈ ત્રાંસાની રમઝટ વચ્ચે નગરજનો આ અબીલ ગુલાલ અને પુષ્પવર્ષા સાથે વીર મેઘમાયાના બલિદાન શોભાયાત્રા નીકળી, જેમાં સ્વયં મહારાજ સિદ્ધરાજ જયસિંહ, નગરશેઠ, જ્યોતિષાચાર્યો, બ્રાહ્મણો, ધર્મગુરુઓ તથા હજારો નગરજનોના મેરામણના વીર મેઘમાયાનો જય જયકાર કરતા સતી જસમા ઓડણના શ્રાપને મિટાવવા માટે પાટણ નગરના તરસ્યા માનવીઓ જીવોને બચાવવા માટે શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે વીર મેઘમાયાએ સહસ્ત્રલિંગ સરોવરમાં પગ મૂકતા જ આકાશમાંથી જાણે ઈશ્વરના આશીર્વાદ સ્વરૂપ અમી છાંટણા થયા અને સહસ્ત્રલિંગ સરોવરમાં પતાળમાં તે અમૃત સમાન પાણીની ધારા છૂટી હો અને તથા એ પાણીમાં પરોપકારી વીર મેઘમાયાએ સમાધિ લીધી. ભારતીય સમાજમાં અછૂત કહેવાતા સમાજે ને અધિકાર આપનાર સૌ પ્રથમ વીર મેઘમાયા હતા તથા અત્યાર સુધીના ઇતિહાસકારને જોતા અછૂત કહેવાતા સમાજને અધિકાર માટે પોતાનું જીવનનું બલિદાન આપનાર એક માત્ર વીર મેઘમાયા દેવ છે. જે પાટણનું સહસ્ત્રલિંગ સરોવર આજે પણ મિત્રો વણકર સમાજની અસ્મિતા અને ગૌરવ, આસ્થા અને શ્રદ્ધા અને શૌર્યનું પ્રતીક એવા પરોપકારી જીવ માત્રના જીવનને બચાવવા પોતાના જીવનનું બલિદાન આપનાર એવા વીર મેઘમાયાના બલિદાનનું સાક્ષી બની અને ઊભું છે. વણકર સમાજના વડીલો દ્વારા વીર મેઘમાયાના બલિદાનની સ્મૃતિ આવનારી પેઢીએ ને પેઢીએ દર પેઢીએ આપવામાં આવે છે. વીર મેઘમાયાનું બલિદાન સમગ્ર દેશના ચિરંજીવ છે. પરોપકારી, નીડર, નિર્ભય અને તેજસ્વી અડગ એવા વીર મેઘમાયાનું વણકર સમાજ અતૂટ શ્રદ્ધા આસ્થાથી પૂજન કરે છે. વીર મેઘમાયાના બલિદાનની ગૌરવવંતા ઇતિહાસની જ જાળવણી થાય, સમૃદ્ધિ કાર્ય જળવાઈ રહે તે માટે સિદ્ધપુર પાટણના ગુજરાત વણકર સમાજ સમૂહ લગ્ન વીર મેઘમાયા સ્મારક સમિતિના અવિરત પ્રયાસોથી વીર મેઘમાયાના બલિદાન સ્થાન ઉપર ભવ્ય સ્મારક સંકુલ આકાર પામી રહ્યું છે, જેના માટે ગુજરાત સરકાર તરફથી 3 કરોડ રૂપિયા પણ ફાળવવામાં આવ્યા છે. આ પ્રસ્તાવિત સંકુલમાં વીર મેઘમાયા સ્મૃતિ મંદિર, સંશોધક કેન્દ્ર, ગ્રંથાલય, અતિથિ ભવન, બાલ ક્રીડાંગણ, ગુરુકુળ તથા વીર મેઘમાયાની યશસ્વી ગાથા દર્શાવતો ધવતી પ્રકાશ લાઇટ એન્ડ સાઉન્ડ શોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો મિત્રો, આજની વાર્તા અહીં જ પૂર્ણ કરીશું. ફરી મળીશું એક નવી જ વાર્તામાં. મિત્રો, આજની વાર્તા જો આપને સાંભળવી ગમી હોય તો વાર્તાને લાઈક કરજો, આપના અન્ય મિત્રોને પણ શેર કરજો અને અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય રામદેવ પીર, હર હર મહાદેવ હર. Thanks for watching.